હેલો મિત્રો, તો ફરી એક નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધાનું આપણી ચેનલ પર અને એક નવા બ્લોગમાં. યાર તો મસ્ત મજાની સવાર સાથે યાર આપણે નીકળી ગયા છીએ મામાના ઘર બાજુ. મની બેન ને બધા થઈ ગયા છે ક્યાર. તો આવી જાઓ, બધી પલટન ઉપડી છે યાર. નાનકડો અમથો પ્રસંગ છે, હું ત્યાં જઈને દેખાડું. ગીરનો રખડો તમે ઓળખતા હો તો એ મામાને ઘેર જવાનું છે ભાઈ. હાલો, ત્યાં સુધી તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કોમેન્ટ કરો. બાકી વાદળા બાદળાની તો જમાવટ છે આ. જો આવી જાઓ, ત્યાં અમે પોગી દઈએ ફટાફટ. જો ભાઈ, તે આવી ગયા મામાને ઘરે ને આ હસ્તીને તમે ઓળખતા હશો, બહુ મોટી હસ્તી છે આ અમાર મામાના ગામની. હું હાલે છે રાહુલભાઈ? સુરતમાં હતા, હમણાં વેકેશન પડ્યું છે ભાઈને. ભાઈ શું કહેવાય,
વહીવટ પતાવવા આવ્યો, પૈસાનો હતો ને
વહીવટ પતાવવા આવ્યા, મોટો વહીવટ પતાવવા આવ્યા છે રાહુલભાઈ.
ત્યાંથી ટકતો નહોતો ફોનમાં, બરોબર આવું
રૂબરૂ આવવું પડે એમ, માર્યા બાર્યા નથી ને?
બે બે દીમાં ખાહે આવજો તમે બધા ખાવા ખવા આવે
આવશું, હાલો ને અમે. રાહુલભાઈ હોય અમારે, અમે હરીભાઈ પાણી પાવાનું કામકાજ કરે છે. એક ભાઈ ના મકાન ચાલુ છે કામકાજ બધું. હું છે રાહુલભાઈ, વરસાદ વરસાદ આવશે?
કહેતા હતા આંબા કાકા,
આંબા કાકા કેતા ને
આંબા કાકાનું કામ ઓછું.
તમારે વાહર હારો આવતો છે, કાં પવન શીખ્યું છે એટલે
અરે ફૂલ રાતના તો ગોદડા ઓઢવા પડે.
એમ તો કહું, ગામ ઉડાડી નાખે એવો પવન ફેંકે રાતને.
હા, આ દુનિયા નળિયા બધે પવન થઈ ઉડાડ્યા.
હા, એકાદું ઘેરે ફિટ કરી દેવાય, આવું સારું પડે ઉનાળાનું.
અમારે ડેડેને રહેવા જવું પડે કે ત્યાં છે તો ડક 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 અવાજ આવે રાતે.
આ કેમ બંધ કરી દીધી અત્યારે?
લાઈટ નથી ને,
લાઈટ નથી એટલે બંધ છે, પવન શીખ્યું.
લાઈટ આવી થઈ
લાઈટ આવે એટલે થાય ચાલુ.
વીજળી વધી ગઈ છે ને, બંધ થઈ ગઈ.
હમ જો ભાઈ, તે વાગી ગયા હવા ચાર હો અને ભાઈ પાછા આપણે મામાના ઘેરથી નીકળી ગયા ઘર બાજુ. થોડીક ઉતાવળ થઈ ગઈ, વાદળા પાડી ગયા ને એમાં તો આવી ગયો કાળું ડિબાંગ થઈ ગયું છે બધું, સાટા કરે છે ધીરે ધીરે. ફટાફટ આપણે ઘેરે પહોંચી જઈ. વાદળોની જમાવટ છે ભાઈ, તો આવી જાઓ, એમાં કઈ કેવું જ ન પડે.
ભાઈ આપણે ઘેરે તો આવી ગયા, પણ ભાઈ પવન ને બહુ વરસાદ તો નથી એવો તેવો હતા સાટા અહીંયા. પછી આમ જોવો તો વાહ ભાઈ અસલી સોમાં હો. હલો આપણે વાહ ખાળ કરવી તો હોય હજી કરી નાખી.
તમે જોયું તો ખરા, લેરા લેરા તોડી દેતા હો.
ક્યાં
હું અહીંથી જોતો નથી, મેં તો ખા બાવા પીતો.
વરસાદ તો પડે ને હવે એનો સમય આવ્યો.
પણ એમ થયું કે તો હું ઓલો નીકળે જ રહી ગયો. અહીંયા હાલવા પોગવા દઈએ, હજી આવશે હો વાવાઝોડું જેવું.
ના ના વાવાઝોડું જ નહીં આવે.
આ પાછા છે.
ઓહો એલા તો સાંટો પડી ગયો. અરે ખીરી જો એલા વીજળિયું બીજળિયું ને એમ થાય. હું પાવડો લેવો તો હે ને આ બધું સરખું કરી દઉં આગળ. તો અહીંથી બનાવી દઉં મસ્ત. અમારે કૃષ્ણાબેન હતા ખડક ખડકવામાં નહીં ઢાંકવામાં હરુડે છે નીકળ્યો આમ. હલો હું આને ઓરું કરી દઉં બધું મસ્ત. લે લે કૃષ્ણા વરસાદ આએગા અભી,
ભલે આવતો.
કામ નહીં કરતી હે તું જરા ભી.
નથી જ.
વાવાઝોડા આએગા તો ફિર ક્યાં કરેંગે? ये હરો હરોડતા હે યા ખાલે ખાલી આવતા નહીં હે. એટલે એ રહી ગયો રહી ગયો રહી ગયો રહી ગયો. એટલે પણ એ જોઈ લો હજી અમારે હેઠા બાકી છે, હેઠા લેવા દો. હે વરસાદ તો રહી ગયો છે, હેઠા લઈ નાખીએ યાર. વાહ ભાઈ વાહ, ધજા ફરકાય છે ભાઈ. છે ને મસ્ત મસ્ત જ હોય આપણે અહીંયા બધું, કઈ ઘટે જ નહીં એમાં. સુગંધ આવે છે મીઠી મીઠી વરસાદ નહીં ને વીજળી થાય છે ને આવતો ન કાંઈ. એટલે જો ઠેકડા મેરા માકડી ઠેકડા બહુ મારે પડનું દીકરું. જો એલા ભાઈ નો આવ્યો વરસાદ કે નો છું કાંઈ આસપાસ બધે છે એવો, અહીંયા કઈ વાંધો નથી આવ્યો. લા પાડો બાટવાનો દીકરો થાય છે. લે હું અહીંયા સામો બેઠો ને બાતે બોલો હું વિચારે છે એના સોમાં આનો ભાઈ આ બધા લોસા થાય લોસા. જો આ નિરણ ને આ ને તે ને ભાઈ દૂધ પોગાડવું ને જાય કેળા બનશે ખતરનાક. જોયા જેકું થાય ભાઈ સોમા. પેલો વરસાદ થઈ જાય ને તો કંઈક આમ નિરાશ થઈ જાય, હું શાંતિ થઈ જાય બધું. અત્યારે તો બધા લોસા હોય ડખા. હા તારો પવન બંધ નથી થતો હજી, એનું શું કરું? ઘડીકમાં ટાઢોળું કરી ગયું. મોલ્લાઓ નાખતા રહી ગયા રાયડું અને આ વયો જો મોટ બાપુ હરુડે છે હજી, પણ પણ કઈ કહેવાય નહીં ભાઈ, રાતે આવે આનો ભરોસા હોય જ નહીં. અહીંયા બેઠો ભાગો, અહીંયા બે નહીં ભાઈ, લહરી જાય તો આપણો ફોટો સોટી જાય ખોટે ખોટો. એની કરતા આમ ક્યાંક નિરાતે જઈને બેસી.
તો ભાઈ ત્યાં આમના વાગી ગયા હાથ હો ને મસ્ત બધાનું યાર ખાડું બાડું ધોઈને એક વાર વહેલા હેર ઉડે કોરી છે એલા ભાઈ, કાંઈ છે નહીં. શું છે ભીમા કાકા થઈ
હા ભાઈ, કાંઈ છે નહીં, આવું છે બધું.
બે બે કિરા એમ ને પછી નો ભેગું થયું.
નથી ભેગું થાય. હા, લાવો હું
તાંડવ મળ્યું થામા ને વાદળોમાં, એટલે પછી ભીમા કાંઈ ભાઈ બે બે ટ્રેક્ટર કર્યા છે. અને આમાં લાઇટિંગ બાઇટિંગ ગોઠવ્યું છે બધું મસ્ત, આમ જોવા તો કરાય. અરે પણ સાઈડમાં લાઇટો લગાડી હો. હવે આ એટલો ભાગ રહ્યો છે. સામે ભાઈ બાપલો ભાઈ છે. ન્યા ન્યા ધ્યાન રાખો, મને નથી જોવો, હવે ફેરવો
હવે ફેરવજો.
કા મુના કા હળ બળ ફેરવજો.
એનો બાંડો ચાલુ ગયું.
હા એમ એમ વાહ જા છે તો પોસું હું ગોપાલ કા છે પોસું પણ આને તો નહીં જ નવું કર્યું.
હે કેળો છે બેટા, કડક છે.
આમ જો તો લાઈટો ઝબકારા મારે. હાવ હા તારી ના આમાં કઈ દેખાય નહીં, પણ તમે સમજી જજો.
નો દેખાયેલા ભાઈ, ઓલું એક થઈ ગયું રિઝોલ્યુશન એક, ઓલું શું કહેવાય,
હાજી દે હાર્ટ બીટ કહી ગયો ની, હાર્ટ બીટ એક થઈ ગઈ એમ કે.
હા નહીં ઓલું ને હેલિકોપ્ટર ને યારે કેમેરા શોટ ઓલું એક થઈ જાય એટલે
હા.
હા હા એને હું ફ્રીક્વન્સી ઓલું શું કહેવાય ભાઈ, આવૃત્તિ, આવૃત્તિ એક થઈ ગઈ છે કેમેરાની અંદર.
હેલિકોપ્ટર ફરતું હોય એવું ન દેખાય. હમ આ ફ્રીક્વન્સી આવૃત્તિ એક થઈ ગઈ.
આવવા જો પડખે હમણાં તમને આવૃત્તિ બદલાવીને કહો. મસ્ત લાઇટિંગ થાય હો બાકી. અરે પણ હવે દેખાણો જો ગોપાલ કાકા જોરદાર.
હમ
વાહ ભાઈ વાહ. તમારા કાકા કેમ વાહ ઉભા રહ્યા? શું કર્યું? હવે જો લોમાં નાખ્યું લાગે એ.
કેળો છે એટલે અહીંયા કહું તો સૌ મકાઈ હતી કે નહીં અહીંયા, તો અહીં કેળો રાખ્યો હતો.
હમ બરોબર. હા ખેડી જ નાખવાનું થાય છે હું ભીમા કાકાને, હું સમજ્યા ઘણા દીધા કામકાજ ચાલુ હતું, આ તો ઉપાડી લેવાનું થાય છે. આ અરે પણ આમે છે Swaraj આઠસો પાંત્રીસ.
હજી તો હું પેટ્રોલ નાખી
હું ચો ગોપાલ કાકા, હું ચો તમે
હે તાકાત ઘટે કે મેં કીધું પેટ્રોલ નાખ દે માથે લીટર આગળ તાપ કાઢી જાય તો જ બકે
એમ રાખવાનું છે ખાલી, આ કેડે મૂકી નથી દેવાનું કામ ના.
નહીં. એને કાંઈ પેટ્રોલ બળી જાય એટલે પાછું હતું એનો થઈ જાય.
અણુ ઓલું ઊંટનું મને
ના પડે મોનું ત્રણ જણા ના પડી ગયું.
હમ
અને હું તમને આવું
એમાં કઈ કેવું જ ન પડે.
હોય
પગનો અમે પાંચ જણા તો સહી, અહીંયા બે ટ્રેક્ટર છે ને પાંચ જણા તો અહીંયા જોવામાં છે ભાઈ.
મોયડા આવતો એમાં
એમાં કઈ કેવું જ ન પડે. બાબલો ભાઈ અમારે એવી ડ્રાઈવર પાછા.
વજન ઘટે આને આને છે ને ટાયરમાં પાણી ભરી ગયું, એક ટાયર ન ફરે.
આ બધા ટ્રેક્ટર ના શોખીન માણસો નહીં નવી સલાહ આપે અમારા ગોપાલ કાકા.
હું આ શું કહું,
તમે ખોટું કેદી કીધું તમે? હા હા જ કયો.
અનુભવ બોલતા હે, અનુભવ બોલતા હે.
હા હા, પણ આમ નજારો જોયા દેખો છે એટલે હું
हम लोग का માથે ચડાવી દેવું હવે.
ઈ છે તામા.
એ કે લેતો જા ભેગી લે.
આમ તો હોય ગાજર બે નહીં.
આ તો ઓલો હાકળ જેવું.
અરે પણ જોઈ લ્યો મુના હતા ઓલી પણ હો. અને અહીંયા આવડું આ ભાઈ ઝોંગો, બે ઝોંગા જ છે આમ તો, એમાં કઈ કેવું જ ન પડે. અગિયાર વાગી જાય ને ઉપાડી લીધું મોટા ભાગનો તો. પાછો કોપીરાઇટ આવશે. ચાલો હું બેન કરું આ.